નમસ્કાર સબસ્ક્રાઇબર્સ એન્ડ યુટ્યુબર્સ, Patel Railways માં આપનું સ્વાગત છે. Patel Railways ડિજિટલ કંટ્રોલ તરફ જઈ રહી છે. આજના એપિસોડમાં આપ જોઈ શકશો કે Arduino ઉનોના ઉપયોગથી કેવી રીતે ડિજિટલ કંટ્રોલ થઈ શકે છે. આજના એપિસોડમાં આપ જે જોઈ રહ્યા છો, જેમ કે સ્ટેશન પર ટ્રેન સ્ટોપ થાય છે, સિગ્નલ ચેન્જ થાય છે અને એની ડાયરેક્શન ચેન્જ થાય છે. જે ક્લિક ઉપર એની ડાયરેક્શન ચેન્જ થશે એ Arduino ઉનોથી કંટ્રોલ છે. Let's start.
તમે જોયું હશે કે એક સ્વિચના બદલાવથી ડાયરેક્શન ચેન્જ થાય છે અને એની ઇફેક્ટ તમે અહીંયા જોઈ શકશો. આ પાવર ઓન છે, આ પાવર રિવર્સ માટેનું છે. હવે પાવર ફોરવર્ડ થશે. ફરી પાછો હવે રિવર્સ થઈ ગયો છે.
હવે એનો પ્રોગ્રામ જોઈએ તો એમાં ત્રણ સેન્સર યુઝ કરેલા છે, કે બે તો સ્ટેશન ઉપર યુઝ કરેલા છે જેથી એની લોકેશન, ટ્રેનનું લોકેશન ખ્યાલ આવે, અને એક ડાયરેક્શન ચેન્જ કરવા માટે, અને બાકીના બધા સિગ્નલ્સ છે. એમાં મેં જે માસ્ટર પ્રોગ્રામ છે એ એક એન્ડલેસ એટલે કે સર્ક્યુલર કન્ટિન્યુઅસ અને એક પોઈન્ટ ટુ પોઈન્ટ બેને કંટ્રોલ કરે છે. એટલે એક સ્વિચ થઈ, એની અંદર બીજી સ્વિચ છે જેમાં પોઈન્ટ ટુ પોઈન્ટની અંદર ડિફાઇન કરેલા છે કે પોઈન્ટ ટુ પોઈન્ટમાં એ ચાર મોડ હોઈ શકે: Point to point start, point to point Navsari, point to point Bilimora, point to point motion. એટલે કે જ્યારે આપણે સ્ટાર્ટ કરીએ ત્યારે ફર્સ્ટ એક્ઝિક્યુટ કરે, સેકન્ડ ટાઈમ જ્યારે Navsari સ્ટેશન પર આવે, એટલે કે આ સ્ટેશન પર, એ એક્ઝિક્યુટ થાય, પછીથી પાછળ બિલીમોરા સ્ટેશન જાય છે ત્યારે એનો બિલીમોરાનો પ્રોગ્રામ એક્ઝિક્યુટ થાય પોઈન્ટ ટુ પોઈન્ટ, અને પછી જે નોર્મલ ઓપરેશન છે એ મોશનમાં એ થાય છે. અને સર્ક્યુલર માટે સેમ વે એ જ રીતે, જેમ કે endless start, endless Navsari, endless Bilimora, endless motion. ને સેમ પેલા પોઈન્ટ ટુ પોઈન્ટની જેમ જ થાય છે, પણ આ સિગ્નલિંગ ચેન્જ થાય છે એ તમે જોઈ શકશો. અત્યારે પોઈન્ટ ટુ પોઈન્ટ મોડમાં સિગ્નલ તમે જુઓ તો આ સિગ્નલ રેડ છે, આ તરફનો સિગ્નલ પણ રેડ છે. જ્યારે ટ્રેન આવે છે સ્ટેશન પર, અગર જો પોઈન્ટ ટુ પોઈન્ટ હશે તો આ સિગ્નલ ગ્રીન થશે અને ટ્રેન પાછી રિવર્સ જશે. અને સર્ક્યુલર હોય તો શું થાય એ પણ તમને બતાવું. હવે આપણે સર્ક્યુલર મોડમાં મૂકીએ. સર્ક્યુલર મોડમાં આ સિગ્નલ રેડ રહેશે અને આ જે સિગ્નલ છે એ ગ્રીન થાય છે. અને આપણે ઇન્ટરસિટી એક્સપ્રેસ અને સર્ક્યુલર એક્સપ્રેસ એ પ્રોગ્રામ પ્રમાણે ચાલે છે. આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આ હજી મારું નેટવર્ક એટલું પ્રોટોટિપિકલ નથી. એ જ્યારે પ્રોટોટિપિકલ થશે, સ્ટેશન જ્યારે પ્રોપર થશે, એનાઉન્સમેન્ટ પણ થશે, એ જોવા માટે આપ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો નવા એપિસોડની જાણકારી માટે. આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.